હેલો બાળકો, કેમ છો? મજામાં? મારું નામ પ્રિતેશ સર છે. હું તમારું ફિઝિક્સ લઉં છું. સૌથી પહેલાં તો Aalpha Instituteમાં તમારું સ્વાગત છે. Welcome to Aalpha Institute. આપણે ફિઝિક્સમાં પહેલું અને બીજું ચેપ્ટર કમ્પ્લીટલી ફિનિશ કરી દીધું છે. એના વિડીયો તમારે જોવા હોય તો પ્લે લિસ્ટમાં રાખેલા છે, એમાંથી તમે જોઈ શકો છો. અને હું આ જે પણ હેન્ડ રિટન નોટ્સ છે મારી, એ તમારે લખવાની જરૂર નથી, એ તમને ડિસ્ક્રિપ્શન બોક્સમાંથી તમને મળી જશે. ઓકે, આજે આપણે ચેપ્ટર 3 શરૂ કરીએ છીએ. ઓકે, એમાં ઇન્ટ્રોડક્શન છે. ઇન્ટ્રોડક્શનમાંથી ઇન્ટ્રોડક્શન એટલે વિધુત પ્રવાહ, ચેપ્ટરનું નામ છે વિધુત પ્રવાહ. પ્રવાહ વિશેની સામાન્ય માહિતી છે, એમાંથી પણ MCQ પૂછાઈ શકે છે. ઓકે, તો પહેલા તો આપણે ઇન્ટ્રોડક્શન લઈશું. વિધુત પ્રવાહ કોને કારણે રચાય છે? ગતિમાન વિદ્યુત ભારોથી વિદ્યુત પ્રવાહ રચાય છે. ઓકે, વીજળી આવી જ એક ઘટના છે. વીજળી શાને કારણે થાય છે? વીજળી થવાનું કારણ શું છે? તો એ શું છે? વીજળી થવાનું કારણ એ ગતિમાન વિદ્યુત ભારો જ છે. હવે ધન સુવાહકો હોય એમાં વિદ્યુત પ્રવાહ શાને કારણે થાય છે? તો મુક્ત ઇલેક્ટ્રોનના કારણે થાય છે. શાને કારણે થાય છે? મુક્ત ઇલેક્ટ્રોન. તો એને આપણે કોન્સન્ટ્રેટ કરીએ. ઓકે, જ્યારે વિદ્યુત વિભાજ્ય દ્રાવણમાં કોને કારણે થાય છે? તો ધન અને ઋણ એમ બંને પ્રકારના વિદ્યુત ભારોને કારણે. કોને કોને કારણે થાય છે? ધન અને ઋણ વિદ્યુત ભારોને કારણે. જ્યારે વાયુઓમાં શાને કારણે થાય છે? તો આયનોની ગતિથી. કોની ગતિથી થાય છે? આયનોની ગતિને કારણે થાય છે. આયનોની ગતિને કારણે થાય છે. અને આ એક શોર્ટ ક્વેશ્ચન છે. 1 ગ્રામ પાણીમાં લગભગ 10ની 22 ઘાત જેટલા અણુઓ હોય છે. 1 ગ્રામ પાણીમાં 10ની 22 ઘાત કેટલા હોય છે? 10ની 22 ઘાત જેટલા અણુઓ હોય છે. તો પહેલા ગતિમાન વિદ્યુત ભારોને કારણે વિદ્યુત પ્રવાહ રચાય છે. વીજળી આ એવી જ એક ઘટના છે, એનું ઉદાહરણ છે. ધન સુવાહકોમાં મુક્ત ઇલેક્ટ્રોનના કારણે વિદ્યુત પ્રવાહ રચાય છે. વિદ્યુત વિભાજ્ય દ્રાવણમાં ધન અને ઋણ એમ બંને પ્રકારના વિદ્યુત ભારોથી વિદ્યુત પ્રવાહ રચાય છે. વાયુઓમાં આયનોની ગતિને કારણે વિદ્યુત પ્રવાહ રચાય છે અને 1 ગ્રામ પાણીમાં લગભગ 10ની 22 ઘાત જેટલા અણુઓ હોય છે. તો આ આપણું પહેલું પેજ હતું. પહેલા પેજમાં તમને સામાન્ય માહિતી કે વિદ્યુત પ્રવાહ કોને કારણે રચાય છે, તો મુક્ત અથવા તો ગતિમાન વિદ્યુત ભારોને કારણે અથવા મુક્ત ઇલેક્ટ્રોનને કારણે. મુક્ત ઇલેક્ટ્રોન શું છે? ગતિમાન વિદ્યુત ભાર. અને એનું ઉદાહરણ શું છે? વીજળી. વીજળી શું છે? ગતિમાન વિદ્યુત ભારને કારણે રચાય છે. ત્યાર પછી ઘન સુવાહક હોય એમાં વિદ્યુત પ્રવાહ કોને કારણે રચાય છે? પ્રવાહી વિદ્યુત પ્રવાહ, પ્રવાહી સુવાહક હોય એમાં વિદ્યુત પ્રવાહ શાને કારણે રચાય છે અને વાયુ સુવાહક હોય એમાં વિદ્યુત પ્રવાહ શાને કારણે રચાય છે. તો ઘન પદાર્થ હોય, ઘન સુવાહક હોય એમાં મુક્ત ઇલેક્ટ્રોનના કારણે વિદ્યુત પ્રવાહ રચાય છે. પ્રવાહી એટલે વિદ્યુત વિભાજ્ય દ્રાવણ હોય એમાં ધન અને ઋણ બંને પ્રકારના વિદ્યુત ભારોને કારણે વિદ્યુત પ્રવાહ રચાય છે. અને વાયુઓમાં આયનોની ગતિને કારણે, એમાં ધન આયન અને ઋણ આયન, વાયુઓમાં પણ ધન આયન અને ઋણ આયન બંને પ્રકારના આયનોની ગતિને લીધે વિદ્યુત પ્રવાહ રચાય છે. એક MCQ છે, 1 ગ્રામ પાણીમાં લગભગ કેટલા અણુઓ હોઈ શકે? તો 10ની 22 ઘાત. 1 ગ્રામ પાણીમાં 10ની 22 ઘાત જેટલા અણુઓ હોઈ શકે છે. તો આ ઇન્ટ્રોડક્શન થયું. હજી આગળ જોઈએ આપણે. આગળ શું છે? વિદ્યુત પ્રવાહ સમજાવો. વિદ્યુત પ્રવાહ વિશે સમજૂતી આપવાની છે. વિદ્યુત પ્રવાહ કોને કહેવાય, એનું સૂત્ર શું છે, એનું એકમ શું છે, એના નાના એકમ શું છે. ઓકે, તો એના વિશે એની વ્યાખ્યા શું છે? તો વિદ્યુત ભાર હંમેશા ટીના સમપ્રમાણમાં હોય છે. વિદ્યુત ભાર હંમેશા ટીના સમપ્રમાણમાં હોય છે. એટલે અહીં સાંકેતિક સ્વરૂપમાં લખ્યું તો ક્યુ ચલે છે ટી. પ્રમાણ કાઢીએ તો ઇક્વલ ટુ આવે, એમાંથી આઈને કર્તા બનાવો, ટી ભગાઈ જાય એટલે ક્યુ ભાગ્યા ટી. આના પરથી વ્યાખ્યા કે અમુક ટી જેટલા સમયમાં વિદ્યુત ભારનો જથ્થો ક્યુ પસાર થાય તો વિદ્યુત પ્રવાહ આઈ કહેવાય. શબ્દોમાં લખ્યું જો, આમ વાહક તારના કોઈ પણ આડછેદમાંથી ટી સમયમાં પસાર થતા વિદ્યુત ભારના જથ્થા ક્યુ ને વિદ્યુત પ્રવાહ કહે છે. વાહક તારના કોઈ પણ આડછેદમાંથી ટી જેટલા સમયમાં પસાર થતા વિદ્યુત ભારના જથ્થા ક્યુ ને વિદ્યુત પ્રવાહ કહે છે. હજી આ માહિતી કન્ટિન્યુ. પહેલા આટલું ક્લિયર થઈ ગયું. વિદ્યુત ભાર હંમેશા સમય ટી ના સમપ્રમાણમાં હોય છે એટલે ક્યુ ચલે છે ટી. પ્રમાણ કાઢ નાખો એટલે અચળ આઈ આવશે. આઈને કર્તા બનાવી દો, ટી ભગાઈ જાય, ક્યુ ભાગ્યા ટી. આના પરથી વ્યાખ્યા, વાહક તારના કોઈ પણ આડછેદમાંથી ટી સમયમાં પસાર થતા વિદ્યુત ભારના જથ્થા ક્યુ ને તે વાહક તારનો વિદ્યુત પ્રવાહ આઈ કહે છે. આટલું ક્લિયર થઈ ગયું. ત્યાર પછીનું પેજ જોઈએ.
વિદ્યુત પ્રવાહનો એકમ કુલંબ પર સેકન્ડ અથવા એમ્પિયર છે. કેમ કુલંબ પર સેકન્ડ? કારણ કે આપણે આઈ બરાબર સૂત્ર શું જોયું? ક્યુ ભાગ્યા ટી જોયું. તો વિદ્યુત ભારનો એકમ કુલંબ, સમયનો એકમ સેકન્ડ, તો પ્રવાહ, તો આ પ્રવાહનો એકમ આવી ગયો. અને આને તમે પ્રવાહનો એકમ એમ્પિયર પણ કહીશ. જો કુલંબ પર સેકન્ડ અથવા એમ્પિયર, તો આ એનો એકમ થયો. તો આ રફ છે તો એને આપણે કાઢી નાખીએ. સરેરાશ વિદ્યુત પ્રવાહ, આ સરેરાશની નિશાની છે, બંને બાજુ આઈ ની બંને બાજુ લેસ ધેન ગ્રેટર ધેન કરીએ તો સરેરાશ. અહીં વિદ્યુત ભારનો જથ્થોને ડેલ્ટા ક્યુ અને સમયના જથ્થાને ડેલ્ટા ટી વડે દર્શાવીએ તો ડેલ્ટા ક્યુ ભાગ્યા ડેલ્ટા ટી ને સરેરાશ પ્રવાહ કહેવામાં આવે છે. જો આપણે તત્કાલીન વિદ્યુત પ્રવાહ મેળવવો હોય તો તત્કાલીન વિદ્યુત પ્રવાહ એટલે જે તે સમયનો પ્રવાહ, ટી સમયનો. તો તમારે તત્કાલીન પ્રવાહ મેળવવા માટે આ સમયગાળો ડેલ્ટા ટી ને બને એટલો નાનો લેવો પડે. એટલે તમે ડેલ્ટા ટી નું મૂલ્ય લગભગ 0 ની નજીકનું limit delta t tends to 0 લઈએ તો આ સમયગાળો બને એટલો નાનો લઈએ તો આ મોટો ફેરફાર છે, ડેલ્ટા ક્યુ ભાગ્યા ડેલ્ટા ટી મોટો ફેરફાર છે, એની જગ્યાએ નાનો ગુણોત્તર બની જશે, નાનો ફેરફાર થશે ડેલ્ટા ડીક્યુ ભાગ્યા ડીટી, અને એને આપણે જે તે સમયનો પ્રવાહ એટલે તત્કાલીન પ્રવાહ કહીશું. તમે લિમિટ લગાડો તો ડેલ્ટાની જગ્યાએ ડી થઈ જશે. તો આ પણ યાદ રાખી શકાય, સમયની સાપેક્ષ ક્યુ નું વિકલન પ્રવાહ કહેવાય. સમયની સાપેક્ષ ક્યુ ના વિકલનને અથવા સમયની સાપેક્ષ ક્યુ ના ફેરફારને પ્રવાહ કહેવામાં આવે છે. અથવા એવું પણ કહેવાય કે વિદ્યુત ભારના સમય દરને, વિદ્યુત ભારના સમય દરને વિદ્યુત પ્રવાહ કહેવામાં આવે છે. હવે સાંભળો, આ ડીટી ને આ બાજુ લઈ જાઓ, આઈ ની જોડે ડીટી ને અહીંથી વિકલન કરીએ, ડી એટલે વિકલન, તો સામે સંકલન થઈ જાય. તો આઈ નું સંકલન ક્યુ અને ક્યુ નું વિકલન આઈ. તો આ બે બહુ અગત્યના મુદ્દા છે. ક્યુ ના વિકલનને આઈ કહે છે, આઈ ના સંકલનને ક્યુ કહે છે. શરૂઆત ક્યાંથી કરી આપણે? વિદ્યુત પ્રવાહનો એકમ શું છે? કુલંબ પર સેકન્ડ અથવા તો એમ્પિયર છે. સરેરાશ વિદ્યુત પ્રવાહને આઈ ની બંને બાજુ લેસ ધેન ગ્રેટર ધેન એટલે ડેલ્ટા ક્યુ ભાગ્યા ડેલ્ટા ટી વડે દર્શાવે છે. જો તમારે તત્કાલીન વિદ્યુત પ્રવાહ લાવવો હોય, એટલે જે તે સમયનો પ્રવાહ, ટી સમયનો પ્રવાહ મેળવવો હોય, તો આ સમયગાળો તમારે નાનો કરવો પડે, એટલે તમારે limit delta t tends to 0 લેવું પડે. અને જ્યારે લિમિટ કરીએ તો આ મોટા ફેરફારની જગ્યાએ સૂક્ષ્મ ફેરફાર થઈ જાય, એને ડી વડે દર્શાવે, ડીક્યુ બાય ડીટી, એટલે સૂક્ષ્મ ફેરફારને વિકલન કહેવાય. તો ક્યુ ના વિકલનને પ્રવાહ કહેવાય, અથવા ઉલટું આઈ ના સંકલનને ક્યુ કહેવાય. ક્યુ નું વિકલન કરો તો આઈ મળે, આઈ નું સંકલન કરો તો ક્યુ મળે. બંને સૂત્રો તમારે ખાસ યાદ રાખવાના છે. વિદ્યુત પ્રવાહ એ અદિશ રાશિ છે. વિદ્યુત પ્રવાહ કેવી રાશિ છે?
અદિશ રાશિ છે. હવે બીજા જો MCQ માટે, ઘર વપરાશના સાધનોમાં વહેતા વિદ્યુત પ્રવાહનું મૂલ્ય એમ્પિયરના ક્રમનું હોય છે. આપણા ઘરોમાં જે બધી વીજળી વપરાય છે, આપણા ઘરોમાં જે ઇલેક્ટ્રિસિટી વપરાય છે, એમાં કયા ક્રમનો પ્રવાહ હોય છે? તો એમાં એમ્પિયરના ક્રમનો પ્રવાહ હોય છે. અમુક એમ્પિયર હોય, 5 એમ્પિયર કેવું, ખ્યાલ આવ્યો? તો એમ્પિયરના ક્રમનો. પણ એના પછી જુઓ, વીજળીમાં જ્યારે આકાશમાંથી વીજળી પડે છે તો એની અંદર કયા ક્રમનો પ્રવાહ હોય છે? તો અમુક 10,000 ક્રમ. જો વીજળીમાં વહેતા પ્રવાહનું સરેરાશ મૂલ્ય અમુક 10,000 એમ્પિયરના ક્રમનું મૂલ્ય હોય છે. વીજળી પડે છે એમાં વિદ્યુત પ્રવાહનું મૂલ્ય, સરેરાશ મૂલ્ય અમુક 10,000 એમ્પિયરના ક્રમનું હોય છે. આપણી જે ચેતાઓ હોય છે, શરીરની અંદર જે ચેતાઓ હોય છે, એમાં વહેતા પ્રવાહનું મૂલ્ય માઇક્રો એમ્પિયરના ક્રમનું હોય છે. વિદ્યુત પ્રવાહનું મૂલ્ય માઇક્રો એમ્પિયર. આપણું શરીર પણ સુવાહક છે, બરાબર છે? તો જો આપણા ઘરોમાં જે સાધનો વપરાય છે એમાં એમ્પિયર ક્રમનો પ્રવાહ વહે છે. વીજળીની અંદર અમુક 10,000 એમ્પિયરના ક્રમનો પ્રવાહ વહે છે. અને આપણી ચેતાઓ છે, ચેતાઓ એટલે શરીરની અંદર ખબર છે ને ચેતાતંત્ર, હા, તો ચેતાઓમાં વહેતા પ્રવાહનું મૂલ્ય માઇક્રો એમ્પિયરના ક્રમનું હોય છે. તો એના ઉપર આપણે તમારે કોન્સન્ટ્રેટ કરવાનું છે માઇક્રો એમ્પિયરના ક્રમનું. અને અહીંયા ગાડી 10,000 એમ્પિયરના ક્રમનો પ્રવાહ હોય છે. તો આ તમારે ધ્યાનમાં રાખવાનું છે. સુવાહકના ટુકડાને જો બાહ્ય વિદ્યુત ક્ષેત્ર લગાડવામાં આવે અથવા સુવાહકના ટુકડાને બાહ્ય વિદ્યુત ક્ષેત્રમાં મૂકવામાં આવે તો તે સુવાહકની અંદર ધન વિદ્યુત ભારથી ઋણ વિદ્યુત ભાર તરફ વિદ્યુત ક્ષેત્ર ઉત્પન્ન થાય છે. તો આ પણ અગત્યનો મુદ્દો છે. શું કહ્યું? સુવાહકના ટુકડાને બાહ્ય વિદ્યુત ક્ષેત્ર લગાડીએ તો સુવાહકની અંદર બીજું વિદ્યુત ક્ષેત્ર ઉત્પન્ન થાય છે અને કઈ દિશાનું હોય છે? ધન વિદ્યુત ભારથી ઋણ વિદ્યુત ભાર તરફનું હોય છે. ટૂંકમાં શું ઉત્પન્ન થાય છે? બાહ્ય વિદ્યુત ક્ષેત્ર લગાડીએ તો વિદ્યુત ક્ષેત્ર ઉત્પન્ન થાય છે. તો આ પણ તમારે ધ્યાનમાં રાખવાનો મુદ્દો છે. તો વિદ્યુત ક્ષેત્ર ઉત્પન્ન થાય છે, બરાબર છે? જેનાથી ધન વિદ્યુત ભાર તરફ ઇલેક્ટ્રોન પ્રવેગિત થશે. ઇલેક્ટ્રોન તો ઋણ હોય છે એટલે ધન વિદ્યુત ભારથી આકર્ષાય, એટલે ધન વિદ્યુત ભાર તરફ ઇલેક્ટ્રોન પ્રવેગિત થશે અને પ્રવાહ રચાય છે. પરંતુ આ પ્રવાહ થોડા સમય માટે જ હોય છે. આ પ્રવાહ કેટલા સમય માટે હોય છે? થોડા સમય માટે જ હોય છે. તે તમારે ધ્યાનમાં રાખવાનું છે કે સૂક્ષ્મ સમય માટે જ આ પ્રવાહ હોય છે. તો થોડા સમય માટે જ હોય છે.
તો આટલા આટલા પોઈન્ટ તમારે યાદ રાખવાના છે. તો સોરી, કેટલા કેટલા પોઈન્ટ કયા સાંભળજો. આપણા ઘરના જે સાધનો છે એમાં એમ્પિયરના ક્રમનો વિદ્યુત પ્રવાહ હોય છે. વીજળીની અંદર અમુક 10,000 ક્રમનો એમ્પિયર ક્રમનો પ્રવાહ હોય છે. આપણી ચેતાઓમાં માઇક્રો એમ્પિયરના ક્રમનો પ્રવાહ હોય છે. સુવાહકના ટુકડાને બાહ્ય વિદ્યુત ક્ષેત્રમાં મૂકીએ તો એની અંદર પણ વિદ્યુત ક્ષેત્ર ઉદ્ભવે છે અને એની દિશા શું હોય છે? ધન વિદ્યુત ભારથી ઋણ વિદ્યુત ભાર તરફની હોય છે. એનાથી શું થાય છે? તો ધન વિદ્યુત ભાર તરફ ઇલેક્ટ્રોન પ્રવેગિત થાય છે. પ્રવેગિત એટલે એના વેગમાં વધારો થાય છે અને પ્રવાહ રચાય છે, પરંતુ આ પ્રવાહ થોડા સમય માટે જ હોય છે. ક્લિયર થઈ ગયું ને? ચલો, એના પછીનો મુદ્દો જોઈએ. ઓમનો નિયમ. ઓમનો નિયમ બહુ જ અગત્યનો છે, બધાને ખબર છે આમ તો. સૌથી પહેલા કોને શોધ્યો? GS ઓમ નામના વૈજ્ઞાનિકે આ ઓમનો નિયમ શોધ્યો હતો. ઓકે, એના મુજબ એને શું કહ્યું? V એ I ના સમપ્રમાણમાં હોય છે. તો એને સાંકેતિક સ્વરૂપમાં લખીએ. V સમચલે છે I, પ્રમાણ કરીએ એટલે અચળાંક R આવશે, એટલે તમારે V is equal to IR. R શું છે? R એ સુવાહકનો અવરોધ છે. એ શાના પર આધાર રાખે છે? દ્રવ્ય અને એના પરિમાણ પર આધાર રાખે છે. પરિમાણ એટલે એની સાઈઝ, એનું કદ, એ કેટલો મોટો છે એના ઉપર, દ્રવ્ય કેટલો મોટો છે એના પર આધાર રાખે છે. તેનો એસઆઈ એકમ શું છે? ઓમ. અને એને સંકેતમાં કેવી રીતે દર્શાવવામાં આવે છે? આ એનો સંકેત છે ઓમ. ઓક્ટોપસ જેવું લાગે છે ને, આને ઓમનો સંકેત કહેવામાં આવે છે. તો ઓમના નિયમની શરૂઆતમાં આપણે શું લખીશું? પહેલા તો સૌથી પહેલા કોણે શોધ્યો? તો GS ઓમ નામના વૈજ્ઞાનિકે શોધ્યો. એના નિયમ મુજબ શું હતું? V હંમેશા I ના સમપ્રમાણમાં હોય. પહેલા શબ્દોમાં લખવાનું, પછી સાંકેતિક સ્વરૂપમાં લખવાનું. સમપ્રમાણ કાઢીએ એટલે શું આવશે? ઇક્વલ ટુ R આવશે. અહીં R અચળાંક છે. R ને શું કહેવાય? સુવાહકનો અવરોધ કહેવામાં આવે છે. અવરોધ. અને શાના પર આધાર રાખે છે? તે દ્રવ્ય અને તેના પરિમાણ પર આધાર રાખે છે. એનો એસઆઈ એકમ, એસઆઈ એટલે સિસ્ટમ ઓફ ઇન્ટરનેશનલ, એનો એકમ શું છે? ઓમ છે. અને એને શાના વડે દર્શાવવામાં આવે છે? આ ઓમ એનો સંકેત છે. ઓકે, ત્યાર પછીનો જોઈએ મુદ્દો. લંબચોરસના ટુકડાનો ઉપયોગ કરીને R બરાબર રો એલ અપોન એ મેળવવાનું છે. આ સૂત્ર લાવવાનું છે આપણે. R is equal to rho L upon A સૂત્ર મેળવવાનું છે. લંબચોરસના ટુકડાનો ઉપયોગ કરી R બરાબર રો એલ અપોન એ મેળવવાનું છે. તો જુઓ, અહીં એક ટુકડો છે, બરાબર? એમાંથી વહેતો પ્રવાહ આઈ છે, એનો વોલ્ટેજ વી છે, એની લંબાઈ એલ છે, એના આડછેદનું ક્ષેત્રફળ એ છે. હવે આકૃતિ બી માં જુઓ. આકૃતિ બી માં શું કર્યું છે? હવે બે ટુકડા લીધા એટલે લંબાઈ ડબલ કરી. લંબાઈ ડબલ કરો, આવી રીતે ગોઠવો જોડે જોડે, એટલે શ્રેણી જોડાણમાં આવે. શ્રેણી જોડાણમાં સાંભળજો, અહીં શ્રેણી જોડાણમાં જોડાય છે. આડછેદનું ક્ષેત્રફળ તો એ જ, બંનેનો વોલ્ટેજ વી વી અલગ થઈ જશે, કારણ કે શ્રેણી જોડાણમાં વોલ્ટેજ વહેંચાશે, બરાબર છે? હવે શ્રેણી જોડાણ એટલે પ્રવાહ નહીં વહેંચાય, પ્રવાહ તો બંનેમાંથી આઈ જેટલો જ પસાર થશે, બરાબર છે? તો અહીં આની આપણે સમજૂતી લખવાની છે. આકૃતિ બી માં દર્શાવ્યા મુજબ જ્યારે આવા બે બ્લોકને બે લંબચોરસ ટુકડાને જોડીશું તો એનું શ્રેણી જોડાણ થશે અને શ્રેણી જોડાણમાં એમનો સમતુલ્ય અવરોધ શું થશે? તો કેટલી વાર વી? બે વાર વી ભાગ્યા આઈ. બે વખત વી વોલ્ટેજ ભાગ્યા પ્રવાહ અવરોધ દર્શાવે, તો બે તો ખરો જ, અને વોલ્ટેજ ભાગ્યા પ્રવાહ એટલે આર. અહીં બે વોલ્ટેજ થાય ને, 2V. તો આ અહીં આગળ શું થયું? અવરોધ ડબલ થઈ ગયો, અવરોધ 2R થઈ ગયો. તો લંબાઈ બમણી કરી અને લંબાઈ L ની જગ્યાએ 2L કરી, લંબાઈ બમણી કરીએ તો અવરોધ પણ બમણો થાય છે. એનો મતલબ કે R L ના સમપ્રમાણમાં છે. લંબાઈને બમણી કરી તો અવરોધ પણ ડબલ થયો. એટલે જેટલી લંબાઈ વધારશો એ પ્રમાણે અવરોધ પણ વધતો જાય છે, જેટલી લંબાઈ ઘટાડો એ પ્રમાણે અવરોધ પણ ઘટતો જાય છે. એટલે અવરોધ લંબાઈના સમપ્રમાણમાં છે, તો અવરોધ R સમચલે છે L. પહેલા આટલું ખબર પડી કે નહીં? અહીંયા ગાડી બીજી આકૃતિમાં આવા બે બ્લોકને જોડીએ છે. બે બ્લોકને જોડીએ એટલે શ્રેણી જોડાણ થાય. શ્રેણી જોડાણમાં અહીંયા ગાડી બંનેનો અલગ અલગ વોલ્ટેજ થશે, પ્રવાહ તો વહેંચાય નહીં, એટલે પ્રવાહ તો બંનેમાંથી આઈ વહેશે. તો એમનો સમતુલ્ય અવરોધ ઉપર બે, અહીં બે વી છેદમાં આઈ, બે તો ખરો જ ને, વી અપોન આઈ એટલે આર કહેવાય. તો અવરોધ ડબલ થઈ ગયો 2R જેટલો. લંબાઈ બમણી કરી, એલ ની જગ્યાએ 2L કરી, લંબાઈ બમણી કરીએ તો અવરોધ પણ બમણો થાય છે, એટલે અવરોધ એ લંબાઈના સમપ્રમાણમાં હોય છે. હવે આકૃતિ સી, આકૃતિ સી માં શું કહે? આ બ્લોકને વચ્ચેથી કાપવામાં આવે છે. જો વચ્ચેથી કાપીએ તો આડછેદનું ક્ષેત્રફળ અડધું અડધું થઈ જાય છે, તો પ્રવાહ પણ અડધો અડધો થઈ જાય, કારણ કે આ સમાંતર જોડાણ થઈ જાય. સમાંતર જોડાણમાં વોલ્ટેજ ના વહેંચાય, એટલે વોલ્ટેજ તો V નો V. અહીંયા ગાડી બંનેનો પ્રવાહ વહેંચાઈ જશે, I by 2 I by 2, લંબાઈ L છે. તો અહીં જો આકૃતિ સી માં દર્શાવ્યા પ્રમાણે સમાંતર જોડાણ થાય. સમાંતર જોડાણમાં આપણે અવરોધ મેળવીએ, વોલ્ટેજ ભાગ્યા પ્રવાહ, વોલ્ટેજ V છે, પ્રવાહ કેટલો I by 2 થઈ જાય છે.
છેદનો છેદ ક્યાં જશે? અંશમાં. 2 ઉપર જશે, 2V upon I. તો 2 તો ખરો જ, V upon I ને R કહેવાય, તો અવરોધ ડબલ થઈ ગયો. હવે સાંભળો, આડછેદ અડધું કર્યું ને અવરોધ ડબલ થાય છે, એટલે ઉલટું થયું. ઉલટું એટલે અવરોધ અને આડછેદ બંને એકબીજાના વ્યસ્ત પ્રમાણમાં કહેવાય. અહીં લંબાઈ સાથે શું થયું? લંબાઈ ડબલ કરી તો અવરોધ પણ ડબલ થયો, તો સમપ્રમાણમાં થયું. પણ અહીં આડછેદનું ક્ષેત્રફળ અડધું કર્યું અને અવરોધ ડબલ થાય છે, તો એનો મતલબ આડછેદનું ક્ષેત્રફળ અડધું કરવાથી અવરોધ ડબલ થાય છે. એનો મતલબ કે આ બંને એકબીજા સાથે વ્યસ્ત પ્રમાણમાં છે. એકબીજાનું ઉલટું થયું ને, આડછેદ અડધો કરો છો એટલે એમનો કહેવાનો મતલબ એમ છે કે તાર જેટલો પાતળો લો છો, આડછેદ અડધો કરો એટલે તાર પાતળો કરો તો અવરોધ વધે છે. આ એનું કોન્ક્લુઝન છે. તાર જેમ જાડો હોય ને એમ અવરોધ ઓછો, અને તાર જેટલો પતલો એમ એનો અવરોધ વધારે. તો વ્યસ્ત પ્રમાણમાં હોય છે. અને સમીકરણ 1 આપ્યું છે અને સમીકરણ 2 આપ્યું છે. આપણે સમીકરણ 1 અને 2 આટલું ક્લિયર થયું નહીં? આને જો આ બ્લોકને વચ્ચેથી કાપો છો તો એ સમાંતર જોડાણ થઈ જાય. જો એ લખ્યું સમાંતર જોડાણ, સમાંતર જોડાણમાં આડછેદનું ક્ષેત્રફળ અડધું અડધું થઈ જાય છે, પ્રવાહ પણ અડધો અડધો થઈ જાય છે. તો હવે એનો સમતુલ્ય અવરોધ V તો એનો જ છે, નીચે પ્રવાહ I/2, છેદનો છેદ 2 ઉપર ગયો, 2 V upon I ને R કહેવાય. તો આડછેદનું ક્ષેત્રફળ અડધું કરીએ છે તો અવરોધ ડબલ થઈ જાય છે. અહીંયા જ લખ્યું છે, આડછેદનું ક્ષેત્રફળ અડધું કરવાથી અવરોધ બમણો થાય છે, એટલે કે બંને એકબીજા સાથે વ્યસ્ત પ્રમાણમાં છે. હવે સમીકરણ 1 અને 2 પરથી આ બેને ભેગું કરી દો. ડાબી સાઈડ તો R છે, જમણી બાજુ ઉપર L અને નીચે A, તો L ભાગ્યા A. જો તો એવું લખ્યું છે, R ચલે છે L ભાગ્યા A. હવે સમીકરણ 1 અને 2 પરથી આ પ્રમાણ કાઢી નાખો એટલે ઇક્વલ ટુ અચળાંક આવશે રો. એમાં રો ને શું કહેવાય? રો એટલે અવરોધકતા. રો ને શું કહેવામાં આવે છે? અવરોધકતા કહેવામાં આવે છે. અને શાના પર આધાર રાખે છે? જે દ્રવ્ય પર આધાર રાખે છે, પરંતુ દ્રવ્યના પરિમાણ પર આધાર રાખતું નથી. સાંભળજો, હમણાં આગળ જે પ્રશ્ન ભણ્યા એમાં અવરોધ હતો. અવરોધ તો દ્રવ્ય અને એના પરિમાણ બે પર આધાર રાખે છે, પણ અવરોધકતા છે એ ફક્ત દ્રવ્ય પર આધાર રાખે છે, દ્રવ્યના પરિમાણ પર નહીં. આગળ જુઓ, આગળ આપણે આગળની થિયરીમાં અવરોધ એ દ્રવ્ય અને એના પરિમાણ બંને પર આધાર રાખે. સાંભળજો, જ્યારે અત્યારે વાત થાય છે અવરોધકતાની, તો અવરોધકતા છે એટલે રો જે દ્રવ્ય પર આધાર રાખે છે, પણ દ્રવ્યના પરિમાણ પર આધાર રાખતું નથી. હવે એક MCQ છે. MCQ માં તમને વોલ્ટેજનું સૂત્ર V, તો અત્યાર સુધી V નું સૂત્ર તમે IR, પણ આવી રીતે બી આલે. કેવી રીતે? આર ની કિંમત મૂકી, આર એટલે આ કિંમત જે મેળવી ને આપણે રો એલ અપોન એ, તો વી નું સૂત્ર I rho L upon A. તો ચાર વોલ્ટેજના સૂત્ર લેવામાંથી આવું સૂત્ર આલ્યું હોય તો એ તમને ધ્યાનમાં ના હોય કે આવી રીતનું વોલ્ટેજનું સૂત્ર બને, તો આવી રીતે પણ વોલ્ટેજનું MCQ ની અંદર સૂત્ર પૂછાઈ શકે. તો આ પણ તમારે ધ્યાન રાખવાનું છે. એના પછી આજના માટેની આ છેલ્લી થિયરી પણ અગત્યની છે. આ થિયરી અગત્યની છે એટલે સર એને આઈએમપી લખી દે છે, તમારે આને તૈયાર કરવાની છે આઈએમપી. ઓકે, તો સરસ રીતે આ થિયરી તમારે તૈયાર કરવાની છે. એમાં શું છે? પ્રવાહ ઘનતા એટલે શું અને એનું સૂત્ર J is equal to sigma E મેળવવાનું છે. પ્રવાહ ઘનતાની વ્યાખ્યા મેળવવાની છે અને પ્રવાહ ઘનતાને J વડે દર્શાવાય, એનું સૂત્ર સિગ્મા E. Sigma એટલે વાહકતા કહેવાય. અવરોધકતાના વ્યસ્તને, રો એટલે અવરોધકતા, 1 અપોન રો ને સિગ્મા કહેવાય. અવરોધકતાના વ્યસ્તને વાહકતા કહે છે અને E એટલે વિદ્યુત ક્ષેત્ર. તો J બરાબર સિગ્મા E સૂત્ર મેળવવાનું છે. તો પહેલા તો વ્યાખ્યા લખીશું આપણે. એકમ ક્ષેત્રફળ દીઠ પ્રવાહને પ્રવાહ ઘનતા કહે છે. એકમ ક્ષેત્રફળ દીઠ એટલે એક એકમ ક્ષેત્રફળમાંથી જેટલો પ્રવાહ વહે છે તેને પ્રવાહ ઘનતા કહે છે. એટલે એકમ ક્ષેત્રફળ દીઠ વહેતા પ્રવાહને પ્રવાહ ઘનતા કહે છે. એકમ ક્ષેત્રફળ દીઠ પ્રવાહને પ્રવાહ ઘનતા કહે છે, જેને J વડે દર્શાવવામાં આવે છે. એટલે J નું સૂત્ર થાય છે I upon A. એકમ ક્ષેત્રફળ દીઠ પ્રવાહને પ્રવાહ ઘનતા. જો આ એનું ગાણિતિક સ્વરૂપ છે. હવે એના ઉપરથી એકમ, તો એનો એકમ, પ્રવાહનો એકમ એમ્પિયર, ક્ષેત્રફળનો એકમ મીટર સ્ક્વેર, તો પ્રવાહ ઘનતાનો એકમ એમ્પિયર પર મીટર સ્ક્વેર થાય છે. હવે ઓમના નિયમ મુજબ આપણે V is equal to IR લઈએ. સાંભળજો, આ સૂત્ર મેળવીએ છે તો એના માટે ઓમના નિયમનો ઉપયોગ કરવાનો. V is equal to IR. આ બાજુ V નું સૂત્ર લેવાનું EL. મેં તમને V is equal to V idiot ની રીતે યાદ રખાયું. મેં તમને સૂત્ર આવી રીતે યાદ રખાયેલું, V is equal to ED. અહીં D ની જગ્યાએ લંબાઈ L છે, તો V is equal to EL. તો જુઓ, V is equal to EL, I તો એવો ને એવો, R અવરોધનું સૂત્ર હમણાં આગલી થિયરીમાં મેળવ્યું આપણે, rho L upon A. આગળ થિયરી મેળવીને અવરોધનું સૂત્ર R is equal to rho L upon A, એ મૂક્યું. બંને બાજુથી L L cancel થયા. તો હવે સર શું કરે છે? E તો એવો ને એવો, આ રો ભાગી કાઢ્યા અને I upon A ને શું કહેવાય? I upon A ને પ્રવાહ ઘનતા J કહેવાય. વ્યાખ્યા ભણીએ ને, I upon A ને J કહેવાય. ફરીવાર I upon A ની જગ્યાએ J મૂક્યા, રો ને ભાગી કાઢ્યા. હવે સાંભળો, એટલે 1 upon row એટલે, સાંભળો, 1 upon row ને સિગ્મા કહેવાય, તો આની જગ્યાએ સિગ્મા ને E, તો J બરાબર સિગ્મા E. સિગ્મા ને શું કહેવાય? વાહકતા કહેવાય. સિગ્મા ને શું કહેવાય? વાહકતા. તો આ રફ છે, તો રફને આપણે કેન્સલ કરી દઈએ.
તો આ તમારે સરસ રીતે થિયરી તૈયાર કરવાની છે. પ્રશ્ન 2 માર્કમાં પૂછાયો છે, પ્રવાહ ઘનતા એટલે શું અને એનું સૂત્ર J બરાબર સિગ્મા E મેળવો. તો એ એકમ ક્ષેત્રફળ દીઠ પ્રવાહને પ્રવાહ ઘનતા કહેવામાં આવે છે, જેને શાના વડે દર્શાવાય છે? J વડે. J નું સૂત્ર શું થશે? J બરાબર I upon A. એના પરથી એનું એકમ શું થશે? I એટલે એમ્પિયર અને ક્ષેત્રફળ એટલે મીટર સ્ક્વેર, તો એમ્પિયર પર મીટર સ્ક્વેર. હવે આ સૂત્ર મેળવવું હોય તો ઓહમનો નિયમ લેવાનો, V is equal to IR. V નું સૂત્ર અને R નું સૂત્ર મૂકવાનું. V એટલે EL અને R એટલે રો L upon A. એ પણ તમારે લખવું હોય તો તમે લખી શકો છો. લખી દઈએ, લો ને આપણે લખી લઈએ. અહીંયા ગાડી કોની કોની કિંમતો લખી? V is equal to EL અને R ની કિંમત R is equal to rho L upon A. આ બે કિંમતો મૂકી, બંને બાજુથી L L જતા રહ્યા, રો ને ભાગી કાઢ્યા. અહીં I upon A, I upon A ની જગ્યાએ J મૂકી દેવાય. 1 upon rho ને સિગ્મા કહેવાય, એટલે સિગ્મા E, J બરાબર સિગ્મા E આવી ગયું. તો આ તમારે થિયરી મસ્ત રીતે તૈયાર કરી દેવાની છે, બરાબર છે? તો આજે આપણે કેટલું લીધું? વિદ્યુત પ્રવાહનો ઇન્ટ્રોડક્શન લીધું. પહેલું શરૂઆતમાં શું કર્યું આપણે? સૌથી પહેલા આપણે આ પહેલું પેજ અને બીજું પેજ, એ તો પહેલું પેજ ઇન્ટ્રોડક્શન હતું, બીજા પેજમાં, બીજા અને ત્રીજા પેજમાં વિદ્યુત પ્રવાહને સમજાવ્યું આપણે, બરાબર છે? આખું વિદ્યુત પ્રવાહની માહિતી લીધી. એમાં ખાસ ઘર વપરાશના સાધનોમાં વિદ્યુત પ્રવાહનું મૂલ્ય એમ્પિયરના ક્રમનું હોય છે, વીજળીની અંદર 10,000ના એમ્પિયરના ક્રમનું હોય છે, આપણી ચેતાઓમાં માઇક્રો એમ્પિયરના ક્રમનું હોય છે, બરાબર? અને વાહકના ટુકડાને જો વિદ્યુત ક્ષેત્ર લગાડીએ તો અંદર વિદ્યુત ક્ષેત્ર ઉદ્ભવે છે અને એને કારણે પ્રવાહ રચાય છે, પણ થોડા સમય માટે હોય છે. ત્યાર પછી ઓહમનો નિયમ જોયો આપણે, બરાબર છે? V હંમેશા I ના સમપ્રમાણમાં હોય છે, એમાં અચળાંક R આવશે. R ને અવરોધ કહેવાય, જે દ્રવ્ય અને પરિમાણ પર આધાર રાખે છે. એનો SI એકમ ઓમ છે, એનો આ સંકેત છે. ત્યાર પછી શું જોયું? લંબચોરસના ટુકડાનો ઉપયોગ કરી અને R બરાબર rho L upon A મેળવ્યું. એમાં બે લંબચોરસ ટુકડાને ભેગા કરો તો શ્રેણી જોડાણ થાય. શ્રેણી જોડાણમાં લંબાઈ ડબલ કરી તો અવરોધ પણ ડબલ મળે છે, એટલે લંબાઈ અવરોધ લંબાઈના સમપ્રમાણમાં હોય છે, એને સમીકરણ 1 કહ્યું. અને આકૃતિ C માં લંબચોરસના ટુકડાને જો કાપી નાખીએ, એટલે કે આડછેદનું ક્ષેત્રફળ અડધું કરીએ છે, તો અવરોધ ડબલ મળે છે. એટલે આ ઓછું કર્યું, આ અડધું કર્યું ને અવરોધ ડબલ થયો, એટલે એકબીજાના વ્યસ્ત પ્રમાણમાં થાય છે. એટલે આડછેદનું ક્ષેત્રફળ અડધું કરવાથી અવરોધ બમણો થાય છે, એટલે કે R અને A બંને એકબીજાના વ્યસ્ત પ્રમાણમાં છે. તો સમીકરણ 1 અને 2 પરથી ડાબી બાજુ તો આ ભેગું કરો L upon A, તો જો એવું લખેલું છે.
તો આર ચલે છે એલ અપોન એ. પ્રમાણ કરીએ એટલે અચળાંક રો આવે. રોનો શું કહેવાય? અવરોધકતા કહેવાય, જે દ્રવ્ય પર આધાર રાખે છે પરંતુ પરિમાણ પર આધાર રાખતું નથી. અને વોલ્ટેજનું આપણને એક નવું સૂત્ર, અત્યાર સુધી V બરાબર IR, એમાં R ની કિંમત મૂકો, રો એલ અપોન એ. તો આવી રીતે તમને MCQ માં પૂછે તો ધ્યાનમાં આવવું જોઈએ. અને છેલ્લી બહુ જ અગત્યની થિયરી કરી, પ્રવાહ ઘનતા એટલે શું અને એનું સૂત્ર J બરાબર સિગ્મા ઈ. પ્રવાહ ઘનતા એટલે એકમ ક્ષેત્રફળ દીઠ વહેતા પ્રવાહને પ્રવાહ ઘનતા કહે છે, એને J વડે દર્શાવે છે. J નું સૂત્ર I upon A. હવે આ સૂત્ર આ વ્યાખ્યા આધારિત સૂત્ર છે અને હવે આ સાબિતીના આધારે સૂત્ર મેળવવું હોય તો ઓહમના નિયમનો ઉપયોગ કરવાનો, V is equal to IR. એમાં V અને R ની કિંમત, R એટલે તો રો L upon A, હમણાં થિયરી મેળવી એ, અને V ની જગ્યાએ EL, બંને બાજુથી L L કાઢી નાખો, રો ને ભાગી કાઢો, અહીં I upon E ની જગ્યાએ J મૂકી દો, 1 અપોન રો ને સિગ્મા કહેવાય, એટલે J બરાબર સિગ્મા E, આ સૂત્ર આવી ગયું. તો આજે આપણે આજની જે બધા આજે જે આપણે લીધું એમાં સૌથી વધારે અગત્યની થિયરી આ, એટલે સરે જો IMP પણ કરેલું છે. સૌથી પહેલા હજી સુધી તમે સબસ્ક્રાઇબ ના કરી હોય આપણી ચેનલને તો સૌથી પહેલા કરી દો, એટલે જેવા હું આ વિડીયો નવા મૂકું કે તરત જ તમારી પાસે આવી જાય. અને આ વિડીયોને તમે તમારા મિત્રોમાં પણ શેર કરો અને એમની પાસે પણ સબસ્ક્રાઇબ કરાવો. ઓકે, અને અગાઉ પણ કહ્યું, આ બધી જે હેન્ડ રિટન નોટ્સ છે એ તમારે લખવાની જરૂર નથી, એ તમને ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે. ઓકે, તો આના પછીથી આગળની થિયરી એમાં આવશે ડ્રિફ્ટ ઝડપનું સૂત્ર, એ પણ બોર્ડની એક્ઝામ માટે ખૂબ જ અગત્યનું છે, પરંતુ એ ત્યાંથી આપણે આગળના લેક્ચરમાં જોઈશું. ઓકે, તો ચલો બાળકો, ટાટા બાય, સી you.